નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ નર્મદાના એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે, જેમાં વડાપ્રધાન Z plus S P G protected scale security ધરાવે છે. વડાપ્રધાનની સુરક્ષાને ધ્યાને લઈ સમગ્ર એકતાનગરના વિસ્તારને નો ફ્લાય ઝોન જાહેર કરવા દરખાસ્ત કરવામાં આવેલ છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સી કે ઉંદાને મળેલ સત્તાની ગરુડેશ્વર તાલુકામાં આવેલ Statue of Unity Area Development and Tourism Development Authority એકતાનગરના સમગ્ર વિસ્તારને નો ફ્લાય ઝોન જાહેર કરી આ વિસ્તારમાં જમીનથી આકાશ તરફ ઉડાવવામાં આવતા ચાઇનીઝ તુક્કલ, ફુગ્ગા, પતંગ, માવટા, ડ્રોન, સિન્થેટિક પ્લાસ્ટિક ફરકાવવાની મનાઈ ફરમાવી છે. અપવાદરૂપ પોલીસ વિભાગ અને સુરક્ષા બળોના સંસાધનો તેમજ પોલીસ વિભાગ તરફથી મળેલ પરવાનગીના સંસાધનોને આ જાહેરનામામાંથી મુક્તિ આપવામાં આવે છે. આ જાહેરનામાની અમલવારી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસથી એકત્રીસ દસ બે હજાર પચીસના ચોવીસ કલાક સુધી કરવાની રહેશે. આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. Bureau Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.